સુરતમાં માતેલા સાણની જેમ રસ્તા પર ડમ્પર પુરપાટ ઝડપે દોડતા હોય છે ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલા પ્રેમ પ્રેમનગરમાં દરગાહનો ઉર્સ હોવાથી ગયેલા યુવકે ડમ્પરની અડફેડી લેતા મોત નીપજ્યું હતું યુવકના મોતથી પરિવારે એકનો એક આધાર ગુમાવતા શોકનું મોજું ફરી વળ્યું છે પાંડેસરામાં ડમ્પર ચાલકે યુવકને અડફેડી લેતા મોત નીપજ્યું હતું ડંપર ચાલકે કચડી નાખતા યુવકનું મોત નીપજ્યું હતું અકસ્માતને લઈને પાણેસરા પોલીસે ડમ્પર ચાલકની ધરપકડ કરી હતી જેમાં મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી મૃતકના સંબંધી જબ્બાર પટેલે કહ્યું કે અમારા સાઢુનો દીકરો હતો

हाँ बड़ा डम्पर था बड़ा टेलर था और वो ड्राइवर पकड़ा गया पांडेसरा पुलिस स्टेशन में ये दरगाह नगर प्रेम नगर कितने का बच्चा था ये सत्रह हाँ? अठारह नहीं फिलहाल पढ़ाई नहीं कर रहा था घर में उसके मम्मी पापा है दो बहन है और दो भाई थे आपने नहीं नहीं उनके खालू लू मासा लाइ